શ્રી મહાપ્રભુજી સંન્યાસ નિર્ણય ગ્રંથમાં આજ્ઞા કરે છે, ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ ન અન્ય દિશ્યતે. ભક્તિ માર્ગમાં ગોપીજનોએ કરેલા સાધનોની ભાવના કરવાથી ભાવ સિદ્ધ થાય છે. આપણા મનઘટિત ભાવો ન કરીએ, ગોપીજનોએ જે ભાવો કર્યા છે તેનું ભાવન કરીએ. પુષ્ટિમાર્ગીય નવવિલાસમાં આસો સુદ એકમના દિવસે માટીના પાત્રમાં જવ વાવવામાં આવે છે. દરરોજ તેમાંથી નવીન અંકુર ફૂટે છે. વ્રજભક્તો નવી સામગ્રી કરી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવે છે. વ્રજભક્તોનો તાપ જેમ વધે તેમ જવારા વધતા જાય છે અને દશેરાના દિવસે પ્રભુજી વ્રજભક્તના સ્નેહરૂપ જવારાને મસ્તકે ધરે છે. જવારા એટલે જ્વર હરા. ગોપીજનોના તાપનું હરણ કરી સંયોગનું સુખ પ્રભુજી પ્રદાન કરે છે, મસ્તકે તેમને ધરે છે. તો જ્યારે આપણે પણ આપણા સેવ્ય સ્વરૂપ માટે જવારા વાવીએ ત્યારે ગોપીજનોના આવા વિવિધ ભાવોનું ભાવન કરીએ. સૌથી પહેલું જવ એટલે શ્રી સ્વામિનીજી અને શ્રી મહાપ્રભુજીના ચરણનું ચિહ્ન છે, તો તેનું ભાવન જવમાં કરીએ. ત્યાર પછી જે પંચ મહાભૂત આપણે વાવવામાં લેશું તે બધા જોઈએ. તો માટી, માટીમાં આપણે વ્રજભૂમિની વ્રજરજનો ભાવ કરીએ. જ્યારે જલ કરીએ તે શ્રી યમુનાજીના ભાવથી કરીએ. જવ અંકુરિત થવામાં સૂર્યપ્રકાશ જોઈએ છે, તો સૂર્ય સ્વરૂપ શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલને જાણીએ. શ્રી વલ્લભનું નામ છે ભક્તિ માર્ગાબ્જ માર્તંડ. ભક્તિ માર્ગ રૂપી કમળને ખેલવનારા સૂર્ય છે શ્રી વલ્લભ. અને શ્રી ગુસાઈજીનું નામ છે કર્મજાડ્ય વિદુષ્ણાંશુ. કર્મ વગેરે માર્ગની જડતાને દૂર કરનારા સૂર્ય શ્રી ગુસાઈજી છે. ત્યાર પછી આકાશ તત્વ, જે આકાશની નીચે જવ અંકુરિત થાય તે શ્રી ગોવર્ધનનાથજી સ્વરૂપ છે. અને વાયુ તત્વ કે જે શ્રી ગોવર્ધન સ્વરૂપ છે તે તો જ્યાં ઘરમાં પ્રભુજી બિરાજે છે તે સ્થાન જ શ્રી ગોવર્ધન સ્વરૂપ છે. તો આ રીતે પંચ મહાભૂત અલૌકિક સ્વરૂપનું ભાવન કરી જવારાને અંકુરિત કરીએ અને પ્રભુજીના સ્નેહનું પાત્ર બનીએ. પ્રભુજી વ્રજભક્તોના ભાવથી આવા જવ અંકુરિત થશે અને જવારા પ્રભુજી જ્યારે અંકુર આપના મસ્તકે ધરશે ત્યારે એટલું બધું દાન તે જીવોને પણ કરશે અને પ્રભુજીના સ્નેહનું પાત્ર તે જીવો બનશે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીજન વલ્લભ પ્યારે કી જય.